શું કરસ તું?
આ કેમ વાળ?
અરે આમાં વાળ જોવું પડ્યા, જો તો ખરી તને.
પણ તમને એ જ કહું છું, આ વાળ આવા બધે ખુલ્લા છે એ બાંધો ને.
મત બાંધો.
એ તો છે ને ફેશન છે આજે.
હમ ફેશન વાહે ઢળાય છે.
હાલે બધે બપોરા કરી લીધા.
બપોરા ના, બાકી છે હજી.
બપોરા કહેવાય અને રોટલા ખાવા કહેવાય.
બાકી છે.
આપણે જમી લઈએ એમ કહે, જમી લઈએ એમ ન કહેવાય.
તો
ઓલા બાપુ કહે છે, ખબર છે,
કયા બાપુ?
કેવા મોગલ મોગલધામ મારા બાપુ, હા, એમ બોલતા હોય કે કે જમવાનું નહીં કહેવાય, જમવાનું કે જમ હોય ને એ કે જમી લઈએ એમ નહીં કહેવાય.
હા હા, મણિધર બાપુ. હમ તો શું બોલવાનું?
સવારમાં આપણે આપણે નાસ્તો કહીને એ સિરાવાનું કહી, બપોરે આપણે જમવાનું કહીને એ આપણે ગામડાની આપણે ગામડા આપણે ગામડે બધાય રોટલા ખાવાનું કહી, અને બીજા નંબરમાં બપોરા કરવા, અને સાંજે જમવાનું કહીને સાંજમાં વારું.
શિરામણ. હમ હમ હા હા, રોટલા ખાવા. હા. હમ વાળું.
આપણે દેહમાં બોલે છે ને, આપણે બાને નથી કહેતા.
હમ હમ
વાહ, સો ટેસ્ટી.
હાલો વાસણ લીધા વાટકાની અંદર બેહી ગઈ મારી હારો હાર.
ના,
કામા ચોટી
ચમચી લઈ લેજે.
ગ્લાસનો છૂટો ઘા કરીશ.
છે. કેટલા ગ્લાસ જોતો?
હા રહ્યા ગ્લાસ તો તૂટી જાહે, એ મૂકી દે.
હા, ગ્લાસના છૂટા ઘા કરવાની કી છે. તમે એને શું કહેશો હવે તમારા શબ્દોમાં?
મારા શબ્દમાં હું હું બોલીશ ને મારા શબ્દમાં તો હમણાં વહી જશે અંદર. લાઈ થાળી આપું.
નો, મારે નથી સાંભળવું.
ખાવાય નહીં બેન.
જ્યારે હોય ત્યારે નકરો બોલ બોલ બોલ, ખીજા ખીજા ખીજા. આજ પપ્પાને
ખીચડી તાર ખાવી છે પ્રિન્સ? ખીચડી
ખીચડી આ ખાવી ને.
આજે છે ને પપ્પાને જ કહી દઉં તારું બધું. જો
હું શું કહેવાનું પપ્પાને કહી દેજા.
હું કહી દઈશ, પપ્પા ભાઈ મન છે ને નકરો ખીજાય છે, મારે છે.
ઓકે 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 ઓકે, વાંધો નહીં.
પછી હું આ વિડીયો બતાવીશ, જોજે.
પપ્પાને કેવું હોય, બાપ દાદાને કેવું હોય, જેને કેવું હોય ને.
આમાં નાખું ને.
હા, એમાં નાખો. દાદાને કેવું હોય તો કહી દેજે. જા.
દાદા તને મારશે, તને મારશે, જોજે.
ના મારે દા ના ના.
દાદાની વાલી દીકરી એવું છે ભાઈ.
પછી ઓલું ગીત વગાડવાનું, દીકરી છે ગાય ઢીકો મારી ખાય. દાંત ના કાઢ.
જાનો આવા દે પછી ખબર.
યજ્ઞ શિષ્ટાશીના સંતો કાચરી છે,
આને શું કહેવાય? તમે ના બોલો, તમે ના બોલો.
કાચરી
બોલી દીધું. મારે પ્રશ્ન પૂછવો હતો મિત્રોને.
એ પછી કોમેન્ટ કર્યા રાખે, એનું મજા આવે.
કોમેન્ટ ભલે ને કરે.
ખાવ ડ્રેસ. હમણાં ખાવાની ના પાડતી હતી. ખાવ ડ્રેસ. કાચા કાચા મોમોસ ખાય ઓલા, તેલમાંથી કાઢીને ના આપ્યા હોય, કચકચ થતા.
પૂછી જો એકવાર ઓડિયન્સને કે મોમોસ કેવા લાગે.
મોમોસ ઓલું ઓલું નથી, કાચી કોબી ને એવું બધું કોણ ખાય? એક વાત સાંભળ,
શું?
કાચી કોબી છે, ખડ છે, એવું બધું કોણ ખાય?
લીંબુ નાખનું ખાવું છે.
બકરી.
તું ને તું તારું નામ સાબિત કરે તું.
મને શાંતિથી જમવા દે, તે જમી લીધું.
માર બાકી છે ને હજી.
તો હું લેવાનું બેઠો છો?
જમવા બેઠો છે. જમવા હું બપોરા કરવા. વઘારેલી ખીચડી, છાસ,
આ કોણ ખાશે?
મમ્મી, બહુ મસ્તીની બની ખીચડી.
આ ઢોકરી, શાક ક્યાં ગયો?
લીંબુ નાચનું કોણ ખાશે?
હું કીધું દીદી?
ખીચડી બહુ મસ્તીની બની.
એને બીજું કંઈક ત્યાં કીધું.
મમ્મી લીંબુ નાથણું લઈ આવે.
હે મમ્મી, આમ બતાવો તો.
આવો આવો.
નહીં, બહેણી બતાવવાનો કે
બહેણી નથી બતાવી મારે. હમણાં આવો.
કોઈ નહીં લેજે
લઈ તો ભલે ને જાય, જેને ખાવું હોય છૂટ જ છે.
તો બસ બધા આવે.
વાળ આડા આવે છે.
ચાલી
ઊભી ટકી કરી દઉં.
લીંબુનું અથાણું મસ્ત, મોઢા પાણી આવી જશે.
આ તો ગુલાબ જાંબુ જેવા લાગે.
લીંબુનું અથાણું બહુ,
ઓ મમ્મી, આ ગુલાબ જાંબુ બનાવવા છો?
લીંબુનું અથાણું સારું ખાય ને તો પેટમાં વાયુ ન થાય.
ઓ મમ્મી, ગુલાબ જાંબુ બનાવવા.
તને પેટમાં બહુ દુખે દુખે કરે ને, લીંબુનું અથાણું ખાતી જાય.
એ તો ખાલી કોલેજ જા ના જવું હોય ને એટલે નાટક થતા હોય, બાકી.
આપણે સ્કૂલે ન જવું હોય ને એટલે ખાલી ડ્રામા થતા હોય, મમ્મી પેટમાં દુખે.
હમ
બાકી હોય તો કાંઈ નહીં. હમણાં એક ઠેકડો મારવાનું કહે તો હા, એક એક વેત ઉલરે.
ઠેકડો નહીં, એમ કે ગાડી લઈને તું કંઈક લઈ આવ બહારથી.
હા, તો તો હમણાં તરત દોડીને જાય.
ઓકે ઓકે.
ગાડી ચાલુ ન થતી તો કીકુ મારીને જાય.
હમ હમ
માણાને પેટમાં દુખતો હોય ને તો કીક જ ન લાગે પેલા તો.
હા, તો હું માણસ જ છું. મમ્મી જોયું, છાશ કેમાં નાખી? પેલા ચાખી આમાંથી, પછી પાછી બીજો વાત, બીજો ગ્લાસ બીજો ગ્લાસ લીધો.
મમ્મીનામાંથી હું ટેસ્ટ કરું પછી.
ઓય આજો મમ્મી,
આની હે
હવે હેઠી પી તું હાલે.
આ ગ્લાસ રહ્યો ને એ મમ્મીનો હતો. મારો ગ્લાસ જો અહીંયા ચાલે.
ના
મૂકી દે, મૂકી દે, મૂકી દે, જમવા નહીં દઉં.
બા જમાનું ઢોર છે.
નહીં, ગ્લાસ તૂટી જાય, મૂકી દે તું, મૂકી દે.
હું હાવેણી લઈશ બે.
મૂકી દે, મૂકી દે.
તારા
ખાવ ડ્રેસ. અય, આમ જો, લીંબુ લીંબુ જ બી આવ્યું જો.
ઢબો ઢળ છે પણ.
એક વાર છાશ પીવા દ્યો એને.
મમ્મી આને કયો.
ઉભા રે છે ને, હા, વેલણું લેવા દે.
એક વાર છાશ પી.
ને હું તો બીજો ગ્લાસ લઈ લઈશ.
હમ.
તું કર એની હેઠ.
હા, મજા આવી.
ઘનશ્યામ માસા બોલાવે.
આમ કર, હું તાર શાકમાં છાશ નાખું.
ના ના.
કરીશ બીજી વાર? કરીશ?
ના, Sorry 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 sorry.
ઊભી રહે. હું તારી ગાય કે બોલ, નકર છાશ ઢોર દે.
ના, હું હું તો ખોટી. હા,
ખોટીઓ ગાય બોલ, ગાય.
હું તારી ગઈ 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 ગઈ.
બસ એમ.
નહીં નહીં.
એ તો પછી વાહેથી જ કૂતરાય ભણે એવું મમ્મીનું કેવું હતું. મમ્મી બોલ્યા હતા ને હમણાં. હા પાડો.
હા, ઝુકે.